નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચોટીલા તાલુકાના એક ગામમાં રહેતી સગીરાને જીવાપર ગામનો યુવાન અને એક સંતાનનો પિતા ભગાડીને લઈ ગયો હતો. બનાવના ચોથા દિવસે ત્યારે યુવાન અને સગીરાના જીવાપર ગામની સીમમાં વૃક્ષની ડાળીએ દોરડા બાંધેલી હાલતમાં મૃત હાલત મળી આવ્યા હતા. મળતા પહેલા બંનેના પરિવારો ઝઘડો ન કરે તેવી બંને લખેલી સુસાઇડ not પણ મળી આવી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં જીવ ત્યારે સગીરાઓ ત્યારે લલચાવી ફોલાવી ભગાડી જનાર બનાવ ચિંતાજનક રીતે વધી રહ્યા છે. ત્યારે ચોટીલાના તાલુકાના એક ગામમાં રહેતા પરિવારની સત્તર વર્ષની અગિયાર માસને ઓગણીસ દિવસની સગીરાએ તારીખ ત્રણ દસના રોજ ત્યારે સમયે જીવાપર ગામે રહેતા ત્યારે એક સંતાનનો પિતા એ પરિણીત યુવાન વિક્રમ ધનસુખભાઈ ત્યારે પાલિયા ભગાડીને લઈ ગયો હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે આ અંગે સગીરાએ માતાએ તારીખ છ દસના રોજ વિક્રમ પાલિતિયા સામે પોક્સો કલમ સાથે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે પોલીસના બંને શોધખોળ કરી રહી હતી. તારીખ દસમી ત્યારે સગીરાએ વિક્રમ પાલિતિયાને ત્યારે જીવાપર ગામની વૃક્ષની ડાળીએ ત્યારે બાંધેલી દોરડો ત્યારે હાલતમાં લાશ મળી આવી હતી. વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, બનાવની જાણ થતાં જ પોલીસ અને ત્યારે બંને પરિવારના ત્યારે દોડી ગયા હતા. પહેલાં ત્યારે બંને સુસાઇડ not લખી હતી, જેમાં બંને પોતાની મરજીએ આપઘાત કર્યો હોવાનું તથા બંને પરિવાર ઝઘડા ન અને સામસામે કેસ ન કરવા તે લખ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.